ઋણમાંથી મુક્ત થવું છે અઘરું છે. માટે ખાસ એ ભી છે જેને જન્મ આપ્યો છે, જેને આપણને હાલતા શીખવાડ્યા છે, આંગળી પકડીને જેને આમ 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 કરીને એ હાલતા હોય, પણ એ આપણી સાથે ચાર પગે હાલતા થતા હોય. એને હાલતા તો આવડતું હોય ને, માતા પિતાને હાલતા આવડતું હોય, પણ છતાં એ આપણે જેમ ચાર પગે હાલીએ ને એમ એ ભી કરે. કેમ? તો કે મારું બાળક એમ ધીમે ધીમે શીખે ને એમ પોતે બી ચાર પગે થઈ જાય છે. વિચાર તો કરો, કોણ કરી શકે? આ બધું જ ભૂલી જાય, પણ આને ક્યારેય ન ભૂલવા, કારણ કે એ છે માતૃદેવો ભવ પિતૃદેવો, એ દેવ સમાન છે, એની સેવા કરો. ઘણા લોકો એમ કહે કે અમે તો સેવા કરવા માગીએ છીએ, પણ મા બાપનો સ્વભાવ બહુ બહુ ઓલો છે ને, એટલે અમને અનુકૂળ નથી આવતું. કે આપણે નાના હતા ત્યારે ઘડીએ ઘડીએ રોતા હતા, ઘડીએ ઘડીએ જાગી જતા હતા, રાતના બે બે વાગે જાગતા હતા. તેથી મા બાપે એમ કીધું હતું કે આ બાળક મારું રીત રાતે નીંદર નથી કરવા દેતું, આ બે બે વાગે જાગે છે, આને હું બજારમાં નાખી આવું, આવું કીધું હતું એણે. ત્યારે તો એણે એવા શબ્દોનો પ્રયોગ નહોતો કર્યો. હવે તને એનો સ્વભાવ નડે છે. હોય સ્વભાવ હોય, એ તો ઉંમર થાય એટલે બને. આપણી એવડી ઉંમર થાય એટલે આપણા એવા જ થવાના સ્વભાવ. હા, અમુક ઉંમરે સ્વભાવ બને છે, બસ આપણે એને થોડોક અનુરૂપ થવાનું છે.